વડોદરામાં સ્માર્ટ વીજ મોટરને લઈને ઉઠી રહેલા રાવને લઈ હવે એમજીવીસીએલના એમડીને તમામે આપ્યું છે નિવેદન. રાજ્ય સરકારે વીજ જોડાણમાં જૂના મીટરોને કાઢી સ્માર્ટ મીટર બેસાડવાનો નિર્ણય કર્યો છે. સ્માર્ટ મીટર નાખવાનું કામ શરૂ પણ થઈ ગયું છે, પરંતુ વડોદરામાં આ અંગે છેલ્લા દિવસોમાં હોબાળો શરૂ થયો છે. સ્માર્ટ મીટર મામલે વિવિધ ફરિયાદોને લઈ લોકો મધ્ય ગુજરાત વીજ કંપની લિમિટેડને અકોટા સ્થિત ઓફિસ વિરોધ કરવા ભેગા થઈ ગયા હતા. એ બાદ હવે એમજીવીસીએલના એમડીએ સામે આવીને તમામને શું કહ્યું, સાંભળો.
અ, નહીં, એ ખાનગી એજન્સી નથી. દરેક રાજ્યની અંદર અ, ટેન્ડર મારફતે અ, જે એજન્સીના સૌથી ઓછા ભાવ આવ્યા હોય એ એજન્સીને આપણે આ કામગીરી આપવામાં આવે છે. મધ્ય ગુજરાત વીજ કંપનીમાં આ કામગીરી ઇન્ટેલી સ્માર્ટ નામની કંપની છે, જે એનઆઈઆરએફ અને ઈઈએસએલની જોઈન્ટ વેન્ચર કંપની છે, જે ભારત સરકારની એક પીએસયુ છે અને એ મારફતે અ, એમના કોન્ટ્રાક્ટર્સ દ્વારા આ કામગીરી કરવામાં આવી રહી છે. એમાં કોઈ જો કોઈ પણ પ્રકારની જોર જબરદસ્તી જબરદસ્તી કરવામાં આવી આવતી નથી. જે કેટલાક એવા ન્યૂઝ પણ છે કે અ, જો તમે આ સ્માર્ટ મીટર નહીં લગાવો તો તમને પેનલ્ટી થશે, આ પ્રકારની કોઈ પણ પેનલ્ટીનો ગાઈડલાઇનમાં પ્રોવિઝન નથી અને એમ કોઈ પેનલ્ટી કરવાના પણ નથી. પરંતુ હા, એક વાત ચોક્કસ છે કે અ, તબક્કાવાર તમામે તમામ રેસિડેન્શિયલ ગ્રાહકોને અમારે સ્માર્ટ મીટરમાં કન્વર્ટ કરવાના છે. લગભગ તેત્રીસ લાખ મીટર આપણે અ, એ મધ્ય ગુજરાત વીજ કંપનીમાં આગામી બે વર્ષમાં લગાવવાના છે. એ અંતર્ગત આપણે ધીરે ધીરે અ, અ, અલગ અલગ અ, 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 કાર્યક્ષેત્રમાં, અલગ અલગ સબ ડિવિઝનમાં પ્લાનિંગ કરીને આપણે આ કામગીરી કરી. નહીં, ડેફિનેટલી નહીં. મેં તમને કીધું એમ કે આ મીટર જે છે એ ઇલેક્ટ્રો મેગ્નેટિકના જે પ્રિન્સિપલ્સ આપણે સામાન્ય મીટરમાં હોય છે એ જ મીટર અ, પ્રમાણે કામ કરે છે. અ, તમારા જે યુનિટ સામાન્ય મીટરમાં નોંધાતા હોય આજના મીટરમાં, એ જ મીટરના આ સ્માર્ટ મીટરમાં પણ એ જ પ્રકારે યુનિટ નોંધાતા હોય છે. એનું ટેસ્ટિંગ અ, વારંવાર કરવામાં આવ્યું છે. અમારા મધ્ય ગુજરાત વીજ કંપની તરફથી પણ એની ખાતરી કરવામાં આવી છે. જ્યારે આ મીટર સપ્લાયર પાસેથી આવે છે ત્યારે મધ્ય ગુજરાત વીજ કંપનીના કર્મચારીઓ પણ ત્યાં જઈને ટેસ્ટ કરે છે. ઇવન મીટર અહીંયા આવ્યા પછી અમારી લેબમાં ટેસ્ટ થાય છે, જે પ્રમાણે અમે સામાન્ય મીટરને ટેસ્ટ કરતા હોઈએ છીએ. એટલે એક્યુરેસીમાં માં કોઈ જ અ, નથી, સિદ્ધાંતમાં પણ કોઈ ફરક નથી. ફરક ખાલી એટલો છે કે આ મીટરમાં એક એવી ફેસિલિટી છે કે જેનાથી ડેટા કંપનીને પણ રિયલ ટાઈમ જોઈ શકાય અને ગ્રાહક પણ પોતે એપ્લિકેશન મારફતે આ ડેટા જોઈ શકે અને ડેટાના આધારે પૃથ્થકરણ કરી શકે કે મારું અત્યારનો વપરાશ કેટલો છે, જે અત્યારે તમે બે મહિના પછી ખબર પડતી હતી કે કેટલો વપરાશ થતો હતો. અને એક ફેસિલિટી આમાં એવી છે કે અ, અત્યારે અત્યાર સુધી એવું હતું કે જો કોઈ પણ ગ્રાહકનું બિલ બાકી હોય અને ગ્રેસ પીરિયડમાં એ ના ભરી શકે તો એનું ડિસ્કનેક્શન કરવામાં આવતું હતું, જેના માટે ફિઝિકલી અમારે સ્થળ ઉપર જવું પડતું હતું. આ સુવિધાની આ મીટરમાં એવી સુવિધા છે કે અમે અ, અ, અમુક અ, અ, રકમ કરતાં ઓછું બેલેન્સ થાય તો આપણે ડિસ્કનેક્શનની એક્ટિવિટી ઓટોમેટિક થતી હોય છે, જે પ્રીપેડ જે આપણું મોબાઈલ છે એ પ્રકારે આ અ, કામગીરી થતી હોય.